દાહોદ જિલ્લાના સરકારી અનાજના સંચાલકો, સસ્તા અનાજના દુકાનદારો પોતાની પડતર માંગણીઓના મુદ્દે સરકાર સામે મેદાનમાં ઉતર્યા છે. તેમની માંગણીઓ પુરવઠા મંત્રી તેમજ તેમના અધિકારીઓ દ્વારા સ્વીકારવામાં ન આવતા દાહોદ જિલ્લાના તમામ સસ્તા અનાજના દુકાનદારો હડતાલ ઉપર ઉતરી ગયા છે. દાહોદ જિલ્લામાં ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા તેમની લાંબા સમયથી પડતર માંગણીઓ માટે આજે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદન દ્વારા તેમને તેમની મુખ્ય માંગણીઓ રજૂ કરી છે, જેમાં તાત્કાલિક કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. હડતાલ પર ઉતરેલા દુકાનદારોની મુખ્ય માંગણીઓ આ મુજબ છે. સસ્તા અનાજની દુકાનના સંચાલકોના કમિશન દરમાં તાત્કાલિક રીતે વધારો કરવામાં આવે તેમજ અનાજના વિતરણ બાદ કમિશનની ચૂકવણી નિયમિત અને સમયસર કરવામાં આવે. તકેદારી સમિતિના 11 લોકોમાંથી 8 લોકોના ફિંગર લેવાની બાબત રદ કરવામાં આવે અને હાલમાં હયાતીમાં થતી વારસાઈ બંધ કરવામાં આવી છે તે પ્રથા ફરીથી શરૂ કરવામાં આવે. દુકાનદારોના એસોસિએશને સ્પષ્ટ જણાવ્યું છે કે તેમની આ વર્ષો જૂની પડતર માંગણીઓ છે અને જ્યાં સુધી સરકાર તેમની માંગો પૂર્ણ નહીં કરે ત્યાં સુધી તેમની આ હડતાલ ચાલુ રહેશે. આ હડતાલના કારણે દાહોદ જિલ્લામાં સરકારી અનાજના વિતરણ પર અસર થવાની સંભાવનાઓ છે અને ગરીબ તથા જરૂરિયાતમંદ પરિવારોને અનાજ મળવામાં મુશ્કેલી પડી શકે છે. હવે એ જોવાનું રહેશે કે સરકાર આ મામલે શું વલણ અપનાવે છે અને સસ્તા અનાજના દુકાનદારોની માંગણીઓ પર ક્યારે અને કેવો નિર્ણય લે છે.
ઓકે.
દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આજે માન્ય કલેક્ટર સાહેબને જે અમારી જૂની માંગો હતી એનો આવેદનપત્ર આપવા માટે અમે દરેક તાલુકામાંથી દુકાનદારો ઉપસ્થિત થયા છે કલેક્ટર ઓફિસમાં. અને માન્ય કલેક્ટર સાહેબને આજે અમે અમારી જે જૂની માંગો હતી, એક તો હમણાં સરકારે એક નવો જીઆર કર્યો છે કે તકેદારી સમિતિમાં 11 લોકોમાંથી 8 લોકોના અંગૂઠા લેવા અને માલ ઉતારવો, એટલે દુકાનદારોને મુશ્કેલી વધી છે એમાંથી. એ પહેલો મુદ્દો અમારો અગત્યનો છે, એનો અમારો વિરોધ છે. બીજો મુદ્દો જે વારસાઈ હયાતીમાં જે વારસાઈ થતી તે સરકારે જીઆર કરીને રદ કરી છે, બીજો મુદ્દો છે. અને રેગ્યુલર અમને કમિશન નથી મળતું, એ અમારો ત્રીજો મુદ્દો છે. આ ત્રણ મુદ્દા અમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના બંને એસોસિએશનને અમારો ટેકો છે. અને આજથી અમે દાહોદ જિલ્લો સરકારી દુકાનના તમામ દુકાનદારો આજથી અમે હડતાલમાં જોડાઈએ છીએ અને અમે સંપૂર્ણ હડતાલમાં 100% જોડાયા છે. જ્યાં સુધી અમારો નિરાકરણ ના આવે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય. ઉદેશી અભયસિંહ લબાના, દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ.